સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશ કી જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય. જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. એવા નવા વર્ષમાં હવે થોડાક દીમાં તે દિવાળી અને બેસતું વર્ષ જ્યારે પ્રવેશ થઈ રહ્યું છે નવું વર્ષ, ત્યારે હરેક સેવક સમુદાય તેમજ ભક્તિભાવથી હર કોઈ વ્યક્તિ જ્યાં જ્યાં પોતાના સ્થાન ઉપર માનતા હોય એ દરેકને ખાસ મારે કહેવાનું કે આપ બધાએ જ્યારે વરસાદ ભગવાનની કૃપાથી ખૂબ સારું થયું, વર્ષ અમુક જગ્યાએ બગડ્યું છે, અમુક જગ્યાએ સારું થયું, અમુક જગ્યાએ ઠામુકો હજી વરસાદ થોડીક તાણ પણ છે અને એક બાજુ બધી મંદી છે, ત્યારે એ વખતે બધાએ સેવકોને ખાસ આપ જણાવવાનું કે આપ બધાએ જ્યારે આવી જ્યારે પરિસ્થિતિ હોય છે ત્યારે દરેકને એક મનની અંદર એક રાખવું જોઈએ કે સમય છે એ હંમેશા માટે થોડો ઘણો ડીમ ફૂલ ડીમ ફૂલ દરેક વ્યક્તિનો આવતો હોય છે, પણ મનમાં કોઈ જાતનો એક અહમ ન હોવો જોઈએ. સંપત્તિનો અહમ ન કરવો, પોતાના બળનો અહમ ન કરવો, પોતાના વૈભવનો અહમ ન કરવો, પોતાના રૂપનો પણ અહમ ન કરવો. એકદમ સરળ સાધુ, જે સાધુમાં ઘણા સાધુ છે, એકદમ સંપત્તિ સુખ બધું હોય પણ એકદમ સરળ જીવન જીવે. સંપત્તિવાન માણસો છતાં સરળ જીવન જીવે, એમ આપણું જીવન એમ સરળ હોવું જોઈએ. સમૃદ્ધિ આપણે જોયું છે કે ઘણા આગળ કરોડો રૂપિયા હોય છે અને એક સમય એવો આવે કે પાંચ વર્ષ, દસ વર્ષ અને દસ પછી પંદર વર્ષે અમુક આગળ કાંઈ પણ વસ્તુ ન હોય.
આપણને એમ થાય કે આ સાત પેઢી ખાય તો ખૂટે નહીં, એટલી સંપત્તિ આ ભાઈ આગળ હતી, અને આ હજી પંદર વર્ષમાં કેમ આમ થઈ ગયું? એના મારી દ્રષ્ટિએ, મારી સમજણ છે, એના બે જ કારણ હોય છે. પછી એના અર્થ ગમે એટલા કરી શકો. એક તો એની આગળ જે ધન હોય છે, જે સમૃદ્ધિ હોય છે, એ કોઈ પણ વ્યક્તિને, ગરીબ છે, કોઈ દુખિયા છે, કોઈ પણ સાધુ છે, બ્રાહ્મણ છે, કોઈ પણને થોડું ઘણું જો ધન એમાંથી અપાણું હોય તો અંગ પીડા થોડીક ઓછી થાય, ન આવે. અને કદાચ માની લો કે કોઈ પણ વ્યક્તિ એમ કહે કે મેં દાન કર્યું, પુણ્ય કર્યું, બધી વસ્તુ કરી, છતાં મારા ઘેરે આ કેમ બન્યું? તો એનો એક જ અર્થ કે દાન કરો, પુણ્ય કરો, ગમે એટલું તમે આપો, પણ કોઈ પણ વ્યક્તિનું હાય ન લેવું, કોઈ પણ વ્યક્તિને માનસિક ત્રાસ આપીને એને દુઃખ ન આપવું, અથવા તો કોઈ પણ રીતે એનું અપમાન ન કરવું. કારણ કે આ બધી વસ્તુ છે ને એ જ્યારે આપણી સમૃદ્ધિ, એમાં હું પણ તમારી સાથે, અતિ સમૃદ્ધિ, અતિ કોઈ પણ વસ્તુ જ્યારે આપણી આગળ આવી જાય પછી કુદરતી એક કોટો ફૂટે. અને એ કોટો ક્યારે ફૂટે કે કાં આપણા ગુરુએ આપણને બોધ આપ્યો હોય, આપણને કોઈ સંતે સલાહ આપી હોય અને સલાહ મુજબ આપણે હાલતા હોવી અને ગુરુના કીધામાં આપણે હોવી, ત્યાં સુધી એમ માનો કે કોઈ પણ વ્યક્તિને બને ત્યાં સુધી ભટકવાનું ના આવે. પણ ઘણી ફેરે આપણે ગુરુથી પણ છુપાવતા હોય. આપણે દાખલા તરીકે એક ઓઠું આપું કે આપણે સત્યનારાયણ દાદાની કથા બધાએ સાંભળેલી છે. તો એની અંદર ભગવાનને ખબર હતી કે આ વાણમાં શું ભર્યું છે, છતાં એને સંન્યાસીનો રૂપ લઈ અને સાધુ વાણિયાને પૂછ્યું કે તારા વાણમાં શું ભર્યું છે? એટલે એને એમ થયું કે આ સંન્યાસી છે ને કદાચ કાંઈ માંગણી કરે અને કાંઈ વાત કરે, એટલે એને શું કીધું, મારા વાણમાં ખાલી વેલા ને પાંદડા જ છે, કાંઈ છે નહીં, ધન છે એમ ન કીધું. એટલે સંન્યાસીએ કહ્યું તથાસ્તુ. હવે એમાં વાણમાં આવીને જોયું તો એની અંદર વેલાને પાંદડા હતા. અને પછી એમ કહેવાય છે કે થોડે દૂર સંન્યાસી ગયેલા અને બેઠા હતા, ને જઈ અને માફી માગી કે આપ જે હોય તે, હું આપને ઓળખતો નથી, મારથી ખોટું બોલાઈ ગયું અને આપના હૃદયમાંથી ઉચ્ચારણ નીકળી ગયો, તો મારે વેલાને પાંદડા જ છે. અને એ વખતે ભગવાને કહ્યું કે તારી આગળથી મારે કોઈ ધન નહોતું જોતું, કોઈ મિલકત નહોતી જોતી, પણ હું તો તું મને ગુરુ તરીકે, સંત તરીકે, એક સાધુ તરીકે માનતો તે નથી માનતો. એની પરીક્ષા એમ કહેવાય કે લીધી હતી. અને એ પરીક્ષામાં એ માણસ જ્યારે નપાસ થાય, પણ પ્રભુ દયા કરી એટલે પાછું એનું હતું એમના ધન કરી દીધું. એમ કોઈ પણ વ્યક્તિ, હું મારા ગુરુ આગળ હોઉં અને મારા ગુરુ મને પૂછે કે તમારી આગળ શું છે, તો મારે સત્ય કહેવું પડે. એક સે એક સભા બેઠી હોય અને ગુરુએ આપણને પૂછ્યું હોય તો આપણે કદાચ બને ત્યાં સુધી બને ત્યાં સુધી ખોટું ન બોલી શકીએ, પણ કદાચ સભામાં બે શબ્દ આપણે બોલી ગયા કે ભાઈ એવું કાંઈ નથી, પણ ગુરુ જ્યારે એકાંતમાં મળે ત્યારે કહેવું પડે કે ગુરુજી બધા હતા એટલે હું નહોતો બોલી શક્યો, પણ હકીકતમાં આ છે. અને એ ગુરુ તમારે અગર પૈસા માગે તે તમારે અગર વસ્તુ માગે ત્યારે તમે એનો અર્થ શું કરો? કે કાં તો જેને શ્રદ્ધા ન હોય એના માટે હું એક સોખવટ કરું, જેને શ્રદ્ધા ન હોય ને એ એમ માને કે ગુરુ આપણે આગળ પૈસા માગ માગે જ કરે અને માગ માગે જ કરે, આપણે આગળ આપણે આમ કમાવી તો એ એટલે આમ માગે ને આમ માગે, એવો વિચાર આવે. પણ જેને ખરેખર ગુરુ સેવ્યા હોય ને એ એમ માને કે મારા ગુરુ મારે હાટું નથી માગતા, બીજાનું હિત થતું હોય, મારા કુટુંબનું હિત થતું હોય, મારી પ્રજાનું હિત થતું હોય અને મારે ઘેરે કોઈ પણ એવું અકસ્માત ન બને અને એને કાંઈ દેખાણું હોય તો જ મારી આગળ માગ્યા. આ ભાવના રાખે. આ ભાવના સત્ય હોય છે, પ્રમાણ સહિત છે. તમે કોઈ પણ વસ્તુ ગુરુ તમારી આગળ સમૃદ્ધ એમ કે કે તું દ્વારકાધીશની ધજા ચડાવી દે, તો કેવડી ચડાવી? આપણી શ્રદ્ધા એવડી આપણે કેવી. પણ ગુરુ કે નહીં, તારે પાંચ લાખ રૂપિયા વાપરી નાખવાના, ધજા ચડાવવાની. તો પાંચ લાખ રૂપિયા આપણે ને વાપરવી, ધજા ચડાવવી, તો ગુરુએ શું કામ આ કામ કર્યું? એની અંદરના આત્મા એમ કીધું હોય કે મારા શિષ્યનું ભલું થશે અને ઠાકોરજી એની ભેળે રહેશે, એટલા માટે ગુરુએ કીધું હોય. પણ આપણને સમજણ ન હોય ને એટલે અર્થનો અનર્થ કરતા હોય છે. દાખલા તરીકે તમે જોજો, કોઈ પણ વ્યક્તિ તમારી હારે બેહનાર વ્યક્તિ એવો રાખો કે કોઈ પણ સંતનો વિરોધ ન કરવો જોઈએ. તમે જેની હારે બેહતા હો એ પણ વ્યક્તિ એવો હોવો જોઈએ, કોઈ પણ સંત સાધુ બ્રાહ્મણનો વિરોધી ન હોવો જોઈએ.
શું કામ કે આપણા મતિ ક્યારેક ભ્રમ કરી દે, આપણી મતિ ફેરવી નાખે અને આપણે પછી જે કરતા હોઈએ એમાંથી આપણું રોકાટ આવી જાય. દાન કરતા હોય તો દાનમાં રોકાટ આવી જાય, ને જેને આપણે બેસતા હોય એમાં ઓછું કરી નાખવી, ને કાંઈ આપતા હોય તો એ સેવા ઓછી કરી નાખવી. ત્યારે સમજવું કે કોઈ પણ આપણા કાનમાં જ્યારે એવી વાત મેકી એ આપણી શ્રદ્ધા તોડાવવા. આજે તમે જુઓ તો મારી આગળ હમણાં હમણાં ઘણા એવા લોકો આવ્યા કે બાપુ અમારે આગળ ઘણો પૈસો હતો, અમારે કોઈ એવી તાંત્રિક વિધિ અમે આગળ ગયા હતા અને વિધિ કરાવી અને સમૃદ્ધ થવા માટે, અને એની બદલે અમારે હાવ સાફ થઈ ગયું. પછી અમે ભુવા આગળ ગયા, કોઈ જગ્યાએ જ્યોતિષ હતા ને ગયા, પણ અમારે હાવ ઊંધું વળી ગયું. એટલે મારું કહેવાનું કે જ્યારે માણસ છે ને એને કઈ રીતે માણસને પારખવું, કઈ રીતે સંતને પારખવા, એ બંને વસ્તુનો એક જ સિદ્ધાંત છે કે કોઈ પણ સંતની હારે તમે જાઓ, દર્શને જાઓ, બેસો, તો એ સંતની નિખાલસતા જોઈ લેવી એક, બીજું એની સરળતા જોઈ લેવી, ત્રીજું એનામાં અહમતા ન હોય, ચોથું ભજનાનંદી હોય, પાંચમું પૂગે એટલાને ટુકડો આપતા હોય, છઠ્ઠું શાંતિ એને જોવીને અને આપણા મનને શાંતિ થઈ જાય ત્યારે સમજવું કે મારો જે આત્મો કહેતો તો એ આમાં છે. સત્ય જ્યારે લાગે ને ત્યારે પકડી લેવું. સત્ય જ્યારે તમને લાગે ન પકડો ને ત્યારે પણ એનો પણ એક દોષ છે. એટલે બને ત્યાં સુધી હું તમે બધાએ જ્યારે જ્યારે આપણે ધર્મની ચર્ચાઓ કરતા હોય, જ્યારે જ્યારે આપણે જ્ઞાનની ચર્ચાઓ કરતા હોય, ત્યારે આપણા મનથી આપણે વિચાર નથી કરતા. દાખલા તરીકે આ નવું વર્ષ બેસે છે, મૂળ વાત મારે એ જ કરવાની હતી કે એની અંદર તમે કરોડો રૂપિયા કમાણા હો, લાખો રૂપિયા કમાણા હો અથવા ન કમાણા હો, તો જેથી કરીને કમાણા હો એને ભગવાન ખૂબ શક્તિ આપે અને સમજણ આપે, ન કમાણા હોય એને અફસોસ ન કરવો, વાટ જોવી. કદાચ આ વરસ નબળું ગયું તો આવતું વરસ સારું થાય, તો ઈશ્વરની કૃપાથી કાશ આપણને લાભ થાય. પણ જેથી કરીને તમે ન કમાણા અથવા કમાણા એનો અર્થ એવો નહીં કરવાનો કે ફલાણા વ્યક્તિના એટલું કમાણા, એને અમારી હારે ભાગીદારી હતી અને હવે એ છૂટા થઈ ગયા પછી એને કપટ કર્યું રમત, એ શબ્દ જ નહીં બોલવાનો.
એક જ વસ્તુ મનની અંદર નક્કી કરવાની કે મારે ને તમારે કોઈ પણ વ્યક્તિ ધર્માદો દસ ટકા કાઢવો પડે, કાઢવો પડે, કાઢવો પડે ને કાઢવો પડે. તમે દસમો ભાગ ન મને આપો તોય ભલે, બીજે ક્યાંય આપો તોય ભલે, ક્યાંય ન આપો તોય ભલે, આખર તો એ પૈસા વયા જ જાય. કાં તો તમારા પૈસા કોઈ વ્યક્તિ લઈ જાય પછી પાછા ન આપે, અથવા તો કોઈ એવી મોટી નુકસાની થાય તો એમાં જાય, અથવા તો કોઈ એવું દવાખાનું આવે તો એમાં જાય, અથવા તો રળવાના ભાગ્ય જ ન ખુલે તો રળવી જ ક્યાંથી? એટલે કોઈ પણ હિસાબે મારું આપને સમજાય ને કે બને ત્યાં સુધી આપણે કોઈ પણ સંપત્તિ હોય ને, આપણે માનો કે સો રૂપિયા કમાણા તો દસ રૂપિયા એક વાર મેકવાના. પછી તમે એવો અર્થ કરો કે દસ રૂપિયાના એ મેકવી એની કરતાં દસ રૂપિયાના મરસા લાવવી તો આ તમારી મનની ભ્રમણા. પાંચ ટકા કાઢો, હું નથી કહેતો દસ કાઢો, પણ તમારું થોડું ઘણું ધન જે શુદ્ધ થઈ જાય, જેનું તમને વળતર મળે એવું જીવન જીવતા શીખો. તમે ગામડે આવો અને ગામડે સુરતથી તમે માનો રળીને આવ્યા એની વાત છે, ગામડે આવો ત્યારે તમારા નાના માણસો હોય, તમારા મિત્ર હોય, એને કાંઈ પૂછો કે તારે કંઈ તકલીફ છે, તારે કાંઈ વરો આવે એમ છે તો એમાં કાંઈ તકલીફ છે, તારે કોઈ જરૂરી કાંઈ મોદીખાનું જોતું છે, કોઈ જરૂરી તારે કાંઈ જે કાંઈ જોતું હોય નાના મોટું તો અમને વાત કર તો હું તારો મિત્ર છું, ખાનગીમાં એને મદદ કરી. અથવા તો તમે દાખલા તરીકે બહુ સમૃદ્ધિ ભેગી કરી અને કોઈને ન કીધું તમે કોકને આપી કે વ્યાજવા આપો, તે હાંસવા આપો કોઈ રીતે, અને ઓછી તો આપણે મૃત્યુ થઈ ગયું તો કોઈ સાચું બોલીને આપે એવા તો હજારે એક હોય, બધા તો હોય નહીં. એટલે મુખ્ય આપણે એ ધ્યાન રાખવાનું છે મારે ને તમારે કે નવા વર્ષે જ્યારે ગામડામાં આવી ત્યારે ઘરકામ કરવું, ખેતીનું કામ હોય તો ખેતીનું કરવું, જે આજુબાજુમાં તમારે કોઈ તમારા મંદિરો હોય, આશ્રમ હોય ને જવું, રોકાવવું, તમારે થાય તો સેવા કરવી, દેવાય તો દેવાનું, કાંઈ ન થાય તો હાથ જોડીને હાલતા. ફલાણા બાપુ આમ છે ને ફલાણા બ્રાહ્મણ આમ છે ને ઓલા સાધુ આમ છે ને, કોઈ પણની ટીકા ન કરવી. અપાય તો આપવાનું, નકર પગે લાગી લેવાનું. કારણ કે ટીકા કરવાથી લાભ શું થાય એ મને કહ્યું.
કોઈ પણ નહીં. તમે તમારા કાકા દાદાના ભાઈઓ હોય, કુટુંબ હોય, એની ટીકા કરો તો તમને શું લાભ થાય? કોઈ પણ. મને અત્યાર સુધીમાં એક તમે સાબિત બતાવી દો કે કોઈ દિવસ કોઈની ટીકા નહીં કરો, સાધુની નહીં, બ્રાહ્મણની નહીં, વ્યક્તિગત કોઈ માણસોની નહીં, સેવકોની નહીં. કારણ કે મેં એક જ નક્કી કર્યું છે કે મારા કર્મ મારી સાથે જ આવશે. ખાનગીમાં કરું તોય મારે ભોગવવાના, જાહેર કરું તોય મારે ભોગવવાના. એટલે જૂની કહેવત છે, કરતા હોય કરીએ, ઓર નો કરીએ કગ, માથું રહી જાય શેવાળમાં, ઊંચા રહે દો પગ. આપણથી થાય ને એ કરવું. એટલે જીવનમાં જ્યારે જ્યારે હું તમે નવું વર્ષ બેસે, દિવાળી બેસતું વર્ષ આપ પધારો જ્યારે ગામડે, ત્યારે તમને ભાળી અને માણસને આનંદ થાય, તમને ભાળીને માણસને હેત થાય. અને એવું જીવન જીવો કે તમને પાંચ જણા યાદ કરે. તમે એક ધારું ખવડાવો એવું હું નથી કહેતો કે વાડીએ પ્રોગ્રામ કરો, અહીંયા ગામમાં પ્રોગ્રામ નવે નવા જમવાના કરો, એ તો તમારી એક ગ્રુપની એક મર્યાદા હોય, બધાને તમે જમાડો. પણ તમારા ગામમાં કોઈ આમ મંદિરનું કામ બંધ રહ્યું હોય કે થોડુંક જૂનું થઈ ગયું હોય તો એનો વિચાર કરીને રિપેર કરો. તમારા ગામમાં કોઈ સરસ મજાના કોઈ જગ્યાએ બેસવાના બાકડા ન હોય, વ્યવસ્થા ન હોય તો એમાં થોડી મદદ કરો. તમારા ગામમાં પાંચ પચીસ ગરીબ હોય અને કાંઈ ન હોય તો પંદર જણા વીસ જણાથી એમાં મદદ કરો. કોઈ બાજુમાં પાંચ મંદિરો હોય ને કંઈ જોતી જરૂરી વસ્તુ હોય એ પણ આપો, જેથી કરીને તમારું ભાતું સારું બંધાય છે. હું નથી કહેતો કે તમે વિદેશ ફરવા રજામાં ન જાઓ, હું નથી કહેતો કે તમે ગોવા તે અથવા કોઈ જગ્યાએ હરિદ્વાર તે ન ફરવા જતા, જાજો, જરૂરી જ છે, જાણવું જોવું જરૂરી જ છે, પણ સાથોસાથ તમારા જીવનનું કાંઈ ભાતું કરવી એ પણ જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ તમે સમજી લેજો, અખંડ હું નહોતો તે દી આ પૃથ્વી છે, હું સૌ તો આ પૃથ્વી છે, અને નહીં હોય તે દી આ પૃથ્વી. મેં શું કર્યું? મેં શું આ બીજાનું સારું કર્યું? મેં બીજાનું ભલું શું કર્યું? તમે કંઠિયું ડોકમાં પહેરો, કપાળમાં તિલક કરો અને હાથમાં ગૌ મૂકીને માળા કરતા હોય અને પછી બધું તમારું હોય અને તમને કોઈક તમારા ભાઈ વિશે કોઈક ખરાબ બોલે છતાં તમે એને ટેકો આપો કે બરોબર છે, જરૂર છે, તો તમે માળા તો સત્યની કરો, તિલક સત્યનું કર્યું, ડોકમાં માળા પહેરી સત્યની છે, તો સત્યની માળા પહેર્યા પછી રાજી ન થવું. કોઈનું ખરાબ થતું હોય, કોઈનું બુરું થતું હોય, કોઈનું નબળું થતું હોય તો એમાં રાજી ન થવું. કારણ કે એમાં રાજી ક્યારે થવાય? કે એનું ભલું થાય એમાં રાજી થવાય. કોકે એક ગાડી લીધી તો રાજી થવાય, કોકે સોનું લીધું તો રાજી થવાય, કોઈએ મકાન લીધું રાજી થવાય, પણ એને એટલું કહી દેવાય, માથે કરીને ન કરતો.
તારી જેટલી ફોડ હોય ને એટલી પછીડ કરજે, એથી વધારે ન કરતો. કારણ કે પછી તમે એક દાણ વસ્તુ લીધી ને પછી જ્યારે દેવાની થાય ને એ બહુ મોટું આત્માને દુઃખ થાય. એટલે જ્યારે આ વર્ષ નબળું છે અને જ્યારે આપ બધાએ દેહમાં સુરત હોય, અમદાવાદ, મુંબઈ હોય, જ્યાં પ્રાંતમાં જ્યાં જ્યાં બધું માણસો રહેતું હોય એ તમામ લોકો દેહમાં આવે ત્યારે બને ત્યાં સુધી વડીલોના આશીર્વાદ લેજો, તમારા કુટુંબનું ભલું કરજો, ગામના આશીર્વાદ લેજો, સાધુ સંતોને આશીર્વાદ લેજો અને તમારથી દેવાય તો દેજો, નકર હાથ જોડજો. એટલે આપ બધાને નવા વર્ષમાં આપ બધાને હું આવકાર આપું છું કે અમારા આશ્રમમાં આપને અનુકૂળતા હોય તો આપ બે દી, એક દી, પાંચ દી રોકાવા પધારજો. અને બીજું કે જ્યારે આ રજા પડે, વેકેશન પડે, ત્યારે હાલીને જેટલા માણસો જતા હોય, કોઈ બગદાણા જાય, હતાધાર જાય, સલાળા જાય, ખોડિયાર જાય, પણ બહુ મર્યાદિત હાલવું. વાહનની અત્યારે બહુ ઝપટ હાલતી હોય, રાત્રિનું બને ત્યાં સુધી ઓછું હાલવું અને વાહન જેટલા એ નવા લીધા હોય તે જૂના હોય પણ મર્યાદિત હાંકવા. કારણ કે આપ ધીમેથી હાલતા હોય પણ સામે ફૂલ હાલતો હોય તો એટલે બધાએ જ્યારે યાત્રાના પ્રવાસમાં નીકળો ત્યારે થોડીક ધીરજ રાખવી, યાત્રાના પ્રવાસમાં નીકળો ત્યારે બહુ ઉતાવળ ન કરવી અને જેમ બને એમ માતાજીને, ભગવાનને હું પ્રાર્થના કરું કે જે આ ભારતની ભૂમિ ઉપર જેટલા માણસો અહીંથી બીજે જાય, બીજેથી અહીંયા આવતા હોય, એ તમામ લોકોની ઈચ્છા ભગવાન રામ કૃષ્ણ રામાપીર દાનબાપુ એની મનોકામના પૂરી કરે. બીજું કે આપ ધીરજ રાખશો તો આપની હંમેશના માટે જીત થશે. એટલે આપ બધાએ આ પ્રવચન આપ બધાએ પધારજો, આવજો અને આપનો તો આશ્રમ છે અને આપની જ જગ્યા છે, એટલું કહીને જ્યાં જ્યાં જાતા હોય ને આપ બધા જાજો. કોઈ પણ જગ્યાનો મારો વિરોધ નહીં, કોઈ આશ્રમનો વિરોધ નહીં, કોઈ મંદિરનો વિરોધ નહીં, જ્યાં દેતા હોય ને દેજો, પણ તમારા મનમાં એટલું ધ્યાન રાખજો કે મને આશીર્વાદ કોને આપ્યા એને ન ભૂલતા. તમારા ગામનો એક સામાન્ય સાધુ હોય, સામાન્ય મહારાજ હોય ને, તમને આશીર્વાદ દીધા હોય ને તો એ આશીર્વાદની કદર કરજો. એવું ન માનતા કે આના આશીર્વાદ મને નથી લાગ્યા. યાદ રાખવું કે આ નાના એવા મહારાજ હતા ને મને આમ કીધેલું અને મારે આવું થઈ ગયું, એને પણ યાદ રાખજો. તમારા વડીલોએ માથા પર હાથ મૂકીને આશીર્વાદ દીધા હોય એના પણ યાદ રાખજો. તમારા મિત્રએ તમને બથ ભરીને કીધું હોય ત્યારે જા સુખી થા ને અમારે અમારે કામમાં આવજે, એ પણ યાદ રાખજો. એટલે જ્યારે સમૃદ્ધિ આવે ત્યારે આ ત્રણ વસ્તુ યાદ રાખો તો સમૃદ્ધિ અખંડ ટકે.
ટકે અને ટકે, કોઈ દી જાય નહીં. એટલે આપ બધા આપ બધાનો ભગવાન ખૂબ સદબુદ્ધિ આપે, સારા વિચારો આપે, સારું જાણવા મળે, સારું તમને યાત્રાસ્થળમાં દર્શન મળે અને આપની મનોકામના દ્વારકાધીશ દાન મહારાજ પૂરી કરે. એટલું કહીને આપ બધાને મારા જય સિયારામ, જય દાન મહારાજ.